Audio Jungle.
દિયોદર વિધાનસભા બેઠક પર પૂર્વ મંત્રીની પસંદગી, ચૂંટણી જીતવા મતદારો પાસે ભીખ માંગવી હોય તો પણ ભીખ માંગી લેવાની.
Audio Jungle.
Banaskantha દિયોદર વિધાનસભા બેઠક પર કેશાજી ચૌહાણની પસંદગી થતાં કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ. ઠાકોર બોર્ડિંગ ખાતે ભાજપ ઉમેદવારનું સ્વાગત.
Audio Jungle.
Gujarat વિધાનસભા ચૂંટણીમાં ગુરુવારના રોજ ભાજપ ઉમેદવારની યાદી જાહેર થઈ હતી, જેમાં બનાસકાંઠા દિયોદર વિધાનસભા બેઠક પર પૂર્વ મંત્રી કેશાજી ચૌહાણની પસંદગી થતાં કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળી આવ્યો હતો.
Audio Jungle.
ભાજપના ઉમેદવાર કેશાજી ચૌહાણ પહેલા અંબાજી ખાતે મા અંબાના દર્શન કર્યા હતા, જેમાં દિયોદર ખાતે આવતા ભાજપના કાર્યકરોએ ભારત માતા કી જયના નારા લગાવી સ્વાગત કર્યું હતું.
Audio Jungle.
જેમાં ભાજપના ઉમેદવાર કેશાજી ચૌહાણે ભાજપના કાર્યકરોનો આભાર માન્યો હતો.
Audio Jungle.
જેમાં નિવેદન આપતા જણાવેલ કે આ વખતે મતદાનના દિવસે મતદારોને પાકિસ્તાન હોય તો ત્યાંથી મતદારોને લાવવા હોય તો પણ લાવશો, સીટ જીતવા માટે મતદારો પાસે ભીખ માંગવી હોય તો પણ ભીખ માંગી લેવાની છે.
Audio Jungle.
જેમાં આ વખતે દિયોદર બેઠક પર કમલ ખીલાવી દિલ્હી મૂકવાનું છે, જેમાં દરેક કાર્યકરોને ખભેથી ખભો મિલાવીને ચાલવાનું છે.
Audio Jungle.
રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
ભાજપ દ્વારા જ્યારે એકસો બ્યાસી ઉમેદવારોની જ્યારે જાહેરાત કરવામાં આવી છે ત્યારે બનાસકાંઠાની વાત કરવામાં આવે તો પૂર્વ મંત્રી કેશાજીને ફરી રિપીટ કરવામાં આવ્યા છે. કેશાજી મારી સાથે જોડાયા છે. જે પ્રકારે આપની પસંદગી થઈ છે, ફરી એકવાર બનાસકાંઠાના બે વાર જ્યારે પ્રમુખ રહી ચૂકેલા છે, મારી સાથે જોડાયા છે. સાહેબ, શું કહેશો, જે પ્રકારે ભાજપે ફરી એકવાર વિશ્વાસ મૂક્યો છે?
આ ચૌદ દિયોદર વિધાનસભા મત વિસ્તારના લોકોની લાગણી, આ વિસ્તારના સંગઠનના સૌ કાર્યકર્તાઓની લાગણી, જિલ્લા ભાજપના તમામ આગેવાનોની ભલામણ, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળની ભલામણથી All India Bharatiya Janata Party parliamentary બોર્ડે આ બે હજાર બાવીસની ચૂંટણીમાં દિયોદર વિધાનસભા મત વિસ્તારમાંથી મારી પસંદગી કરી છે. એ બદલ સૌ કાર્યકર્તાઓનો, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો, જિલ્લા ભાજપનો અને ઓલ ઇન્ડિયા મોવડી મંડળનો હું ખૂબ આભાર માનું છું. અને હું નામ જાહેર થતાં જ હું સૌ પ્રથમ જે અંબાની ભૂમિ ઉપર નરેન્દ્રભાઈએ મારા ખભા ઉપર હાથ મૂક્યો હતો, એ જ અંબાની ભૂમિ અને એ જ અંબાના આશીર્વાદ લેવા હું ત્યાં ગયો હતો અને માતાજીને પણ પ્રાર્થના કરી છે કે મોવડી મંડળે જે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસમાં અમે ખરા ઉતરીએ એવી માતાજી ભગવાન અમને તાકાત આપે, શક્તિ આપે એવી માતાજીને પ્રાર્થના કરીને આવ્યો છું. અને આ વિસ્તારની જનતા પણ જે આશા અને અપેક્ષા રાખી છે એ અપેક્ષા અને આશાની અંદર અમે પૂરા ઉતરીએ એના માટે પૂરો પરસેવો પાડવાની તાકાત માતાજી અમને આપે એવી માતાજીને પ્રાર્થના કરીને.
ચોક્કસથી જે પ્રકારે પ્રધાનમંત્રી અંબાજી ખાતે આવ્યા હતા, કેશાજીના પીઠ થાબડી હતી અને અનેક તર્ક વિતર્કો જ્યારે સર્જાઈ હતી, પરંતુ તેમ છતાં આ વિશ્વાસ જે કેશાજીનો હતો એ પાર્ટીએ ટકાવી રાખ્યો છે અને આખરે વિશ્વાસ પણ કેશાજી ઉપર મૂક્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક વિરોધ પણ જોવા મળ્યો હતો, પરંતુ આજે આ તમામ વિરોધો શાંત પડી ગયા હોય એવું લાગે છે. પણ ખાસ મહત્વની વાત છે સાહેબ કે આ વિસ્તારમાં સૌથી વધારે મુશ્કેલી પાણીની છે. આપની કદાચ અહીંથી જીત થાય તો પ્રથમ પ્રાયોરિટી કઈ રહેશે આપની?
આ વિસ્તારની અંદર હું જ્યારે બારથી સત્તર સુધી ધારાસભ્ય હતો એ વખતે પણ બે મોટા પ્રશ્નો હતા, જે પ્રશ્નો સમગ્ર જનતા માગે છે, તમામ ગામ માગે છે, તમામ સમાજો માગે છે, એવા બે પ્રશ્નો છે. એક, એકબીજા ગામોને જોડતા કાચા જે રસ્તા બાકી છે એ રસ્તા વહેલી તકે પૂર્ણ થાય, અને બીજો અત્યારે લોકોની મુખ્ય માગણી છે કે આ વિસ્તારમાં સિંચાઈના પાણીના તળ જે ઊંડે જઈ રહ્યા છે અને ભવિષ્યમાં આ વિસ્તારની અંદર જે પાણીની સંકટ આવે એવી લોકોને જે આધાણ વર્તાઈ રહ્યા છે આમાંથી સરકાર કંઈક આયોજન કરે. અમારી પહેલી પ્રાયોરિટી રહેશે કે આ ભૂમિ કાયમી હરિયાળી રહે અને આ ભૂમિ માટે જે કંઈ પાણીની સમસ્યા ઊભી થવાની છે એ સમસ્યાનો આપણે સામનો ન કરવો પડે અને આ વિસ્તાર કાયમી હરિયાળો રહે એટલા માટે થઈ અને પાણીના પ્રશ્ન માટે થઈ અને અમે પૂરો પરસેવો પાડવાના છીએ. અને એ પરસેવા દ્વારા મને પૂરો વિશ્વાસ છે, જે રીતે સણાદરની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવીને મારું બવડું પકડ્યું હતું અને એ બવડું હું તો એ નિમિત્ત હતો, પણ આ વિસ્તારની જનતાનું એમણે બવડું પકડ્યું છે. મને પૂરો વિશ્વાસ છે કે એ કાર્યમાં આપણે સફળ થઈશું અને નરેન્દ્રભાઈ આ વિસ્તારનો આ પ્રશ્ન ઉકેલશે એવી મને પૂરી શ્રદ્ધા છે.
ચોક્કસથી સાહેબ, ગઈ ટર્મમાં માત્ર ઓછા માર્જિનથી હાર્યા હતા અને હવે આ વખતે ત્રિપોખીય જંગ છે, એક નવી પાર્ટી આમ આદમી પાર્ટી પણ સક્રિય બની છે, ત્યારે આખા વિધાનસભાને કઈ રીતે જુઓ છો?
આ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે દેશની અંદર કામ કર્યું છે એ નરેન્દ્રભાઈ મોદી સાહેબને બે હજાર ચોવીસમાં ફરી દેશના વડાપ્રધાન બનાવવાના પાયા સમાન આ ચૂંટણી છે. ગુજરાતની અંદર અત્યારે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની ડબલ એન્જિનની સરકાર જે રીતે વિકાસનું કાર્ય કરી રહ્યું છે એ સંજોગોની અંદર આ વિસ્તારની જનતા પણ આગામી બે હજાર ચોવીસમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબને ફરી દેશના વડાપ્રધાન બનાવવા માટેની જે આ ચૂંટણી છે એ ચૂંટણીની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે રહી અને અહીં ગમે તેટલા પક્ષો લડે તો પણ અહીંથી ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય જીત થશે એવો મને પૂરો વિશ્વાસ છે.
ચોક્કસથી હતા દિયોદર વિધાનસભાના ઉમેદવાર કેશાજી ચૌહાણ, જે પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે, બબે વાર બનાસકાંઠા જિલ્લાના ભાજપના પ્રમુખ રહી ચૂક્યા છે અને હવે ફરી એકવાર જ્યારે નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે એમના પીઠ ઉપર હાથ મૂક્યો છે ત્યારે અનેક તર્ક વિતર્કો સર્જાઈ હતી, પરંતુ તેમ છતાં અનેક વિરોધ વચ્ચે પણ આજે ફરી એકવાર કેશાજીની પસંદગી કરવામાં આવી છે. ત્યારે ચોક્કસથી આગામી સમયમાં કહી શકાય કે ત્રિપોખીય જંગ છે. હવે જ્યારે ગત ટર્મમાં બહુ ઓછા માર્જિનથી હારેલા કેશાજી આ વખતે ત્રિપોખીય જંગ હોવાથી કઈ રીતે આ લોકોને ખુશ કરશે અને કઈ રીતે આ વિધાનસભાની સીટ કબજે કરશે, આ આગામી સમય જ બતાવશે. Raj Gajjar, Banas TAK News Network.